મારે એક ફોટો લેવા દે. હા, સારું, તમારે હારો ને એક ફોટો પાડવા દઈએ.
મારા શાળા મીઠાલાલ, એમનો 40 વર્ષનો ખૂબ જ નાની ઉંમરનો દીકરો અકાળે મૃત્યુ પામ્યા. તો સૌ પ્રથમ તો આપણે એમના ચિત્તને શાંતિ મળે એ માટે 2 મિનિટનું મૌન પાળશું. તો બધાએ આંખો બંધ કરી. દિનેશભાઈ પાછળ ચાવડા કુટુંબ પરિવાર
સાંભળો ને.
પરિવર્તન એજ્યુકેશન, પરિવર્તન જે થોડા થોડા સમય પહેલા નાયતના વડીલોએ, આગેવાનોએ આ સમાજના બાળકો માટે, શિક્ષણ માટે જે સંકુલ બનાવ્યું, એમાં તેઓ 1100 રૂપિયા દાન પેટે રાશિ અર્પણ કરે છે. તો અહીં નાયતના લોકો બેઠા છો ત્યારે સમાજની અત્યારે દરેક અલગ અલગ જગ્યાએ કામ કરી અને જે મદદ કરે છે એ બદલ ટ્રસ્ટ વતી હું ચંદ્રપાલ બૌદ્ધ ચાવડા પરિવારનો આભાર માનું છું.
બોલ બોલ જ કર
સાથે સાથે જીવનમાં તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે બે સત્યો એને કોઈ નકારી શકતું
એટલે સાંભળો ને.
કારણ કે જીવનના જે સત્યો છે એનાથી ગમે એવો મોટો માણસ હોય, રાજા હોય, અમીર હોય કે રંક હોય, પણ બે ઘટનાઓ એવી ઘટે છે જેનાથી કોઈ પણ માણસ હજુ સુધી મુક્ત થઈ નથી. જે કુદરતી સત્યો છે જેને આપણે મને કે કમને સ્વીકારવાના જ રહ્યા, અને એ છે એક જન્મ અને બીજું મૃત્યુ. તો જ્યારે જન્મ આપણા ઘેર કોઈ પણ નવજાત બાળકનો થાય છે એ વખતે આપણા ઘેર એક મૃત્યુ નક્કી જ હોય છે. આ વાત આપણે સૌ સારી રીતે સમજીએ છીએ. આમ છતાં જ્યારે એ વ્યક્તિ, એ પ્રિયજન, એ પછી પિતા હોય તો ભલે, પુત્ર હોય તો ભલે, ભાઈ હોય તો ભલે, બહેન હોય તો ભલે, પત્ની હોય તો ભલે કે પતિ હોય તો ભલે, એ જ્યારે પ્રિયજન આપણાથી અળગું થાય છે ત્યારે એ કુટુંબ ઉપર ખૂબ જ મોટો પહાડ તૂટી પડે એવો દુઃખ આવતું હોય છે, પરંતુ જગતનો આ ક્રમ છે એને કોઈ રોકી શકતું નથી. અને તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જીવનમાં બે દુઃખો ખૂબ જ આપણને વશમાં લાગે એવા હોય છે. એક તો કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મરવું અને પ્રિયજનનું જીવનમાંથી વિદાય. એમાંય આપણે જોઈએ છીએ કે માનવ જગત પોતપોતાના કામમાં વ્યસ્ત હોય છે, પરંતુ મૃત્યુનું પણ દુઃખ હોય છે.
માણાના પેટના ન કહેવાય, બોલ બોલ જ કરે નકર.
પણ મૃત્યુનું દુઃખ હોવા કરતાં વધુ દુઃખ આપણને એ વાતનું હોય છે કે મૃત્યુ થનાર વ્યક્તિ સાથેનો આપણો સંબંધ કેવો હોય છે, એ વ્યક્તિ થનાર મૃત્યુ થનાર વ્યક્તિની ઉંમર કેવી હોય છે. માની લો કે આપણા ઘરે કોઈ વયોવૃદ્ધ 80 કે 100 વર્ષના દાદા કે દાદી મૃત્યુ પામે તો ચોક્કસ 100 વર્ષે કાળ એ કાળ હોય છે, પરંતુ એ દુઃખ આપણને એટલું બધું પીડા નથી આપતું, કારણ કે આપણે પણ ઈચ્છતા હોય છે કે હવે એ શરીર કૃશ થઈ ગયું છે, જાજુ વેચી શકે એવું પણ નથી, એટલે આ જગતમાંથી જાય તો એ મૃત્યુને પણ આપણે ઘણી વખત આનંદથી વધાવતા હોય. પરંતુ અત્યારે મીઠાભાઈના ઘરે જે બનાવ બને છે, એકદમ નાની ઉંમરના જે એમના દીકરા દિનેશભાઈ એ ખૂબ જ નાની ઉંમરે મૃત્યુ પામે છે. એટલે ચાવડા પરિવાર ઉપર, એમના માતા પિતા ઉપર આવેલી આ વિકટ પરિસ્થિતિને સહન કરવાની પ્રકૃતિ એમને શક્તિ આપે. બસ નાયત ગંગાને વિનંતી સાથે મૈત્રીપૂર્ણ હૃદય જય.